આ મારો છોકરો છે ને, મારો છોકરો નહીં, મારો દુશ્મન છે. જ્યાં ભગવાન હોમો હોમો છૂટી આવે છે કે હવે શું કરવાની મારે? કે કંટાળી ગયો હું એના હાથની માર ખાઈ ખાઈ.
એટલે મનુજી, તમે ચિંતા ના કરશો. લા, તને શરમ નહીં આવતી? ધારિયા હુકા લઈ લઈને હેડ્યો આવે છે.
તમે તમે વાત કરી નાખો છું તો જવાબ આલું.
તારે
હેડો, વાત કરો તમે તમારી, હેડો.
શું વાત કરો?
એ યાર,
બુદ્ધિ વગરના, તને ખબર નહીં પડતી તને? મને તો એવું લાગતું આ ડોહાના વોક છે, પણ આ ડોહો બચાવ સીધો છે. તારા વોક બધા તારા મય છે. તને શરમ નહીં આવતી? તારા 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 તને શરમ આવે?
તમે આગળ જો, ખાલી આગળ જો.
તને શરમ આવે છે?
પણ આટલી ઉંમર ડોસો ગોતો નીકળે એવું કરવાનું કો
તે લાવે, તમારા કારણે લાવે છે ને ડોશી.
અને લાવે
હોવે, શાના લાવે તે?
કશું નહીં ચાલુ હોય તો હોર રાખજો.
તમારા કારણે ડોશી લાવે છે. અરે સમજણ પડી?
આગળ જો તમે, ઊંધું ચાલુ હો.
લા વાણે કેટલા સમજણ પડતી વાણે? હે, સમજણ પડતી
બીજી બે વાર
હા,
વાણે? તને શરમ લગી રે નહીં આવતી? તાર ડોહાન તું મારવા આવે છે, હું ઊભો છું ને તારે.
હાલો મેલ દીધું, બોલો હવે.
મનુજી, મનુજી, હવે મારો રહેવા દો ને. એ તો ગોડું છે, આ તો માણે એવી બુદ્ધિ નહીં હો મનુજી. મેં જોયો હતો,
ગભા લાકડા ગભા આસન ચેવો છે ખબર છે ને તમારે? ગભા હા તાર્યું કરીને આવ્યો, પછી એમ થયું કે લાય ગભા તાર્યું કરીને આવ્યો તો પછી લાકડો થોડો ફાડ્યો વાળમાં સુરો સુરો હરગાવા.
મેં એવું હતું કે આ ડોહાના વોક છે, પણ વોક તમારા નહીં હો, છોકરાના વોક છે. તમારા માટે હવે છે ને હું રોમાજીને ભલામણ કરું અને તમે ના હોય ને નવી એક ડોસી લાવી દો, એટલે તમારી સેવા ચાકરી તો તમારી કરે આ ઉંમરે. આ છોકરો મને નહીં લાગતું તમારી ચાકરી કરે. બોલો,
કોઈ નહીં લાવવાનું, કશું નહીં લાવવાનું. તમે તમારા ઘરનું સંભાળવાનું આવી જાય તો
તું બંધ થાને હવે. તું સેવા ચાકરી કરે છે તાર ડોહાની?
એ બધું થા. તમે તમારા ઘરનું સંભાળો, બધું તાળા વાગી જાવ હવે.
આ આ બચારો ડોહો મારા ઘેર આવી રોતો તો કે મારો છોકરો મને નહીં લાગતો.
તો
મને એમ હતું કે મનુજીના વોક છે, પણ વોક તારા મય છે હોવે.
તો લખણ એવા તો અમારું કરવાનું.
આ તું બત્રી લખનો છે હોવે.
હવે જો તમે તમારા ઘરનું સંભાળો જોજો તમે યાર,
તારે
હા,
ઓ બધા લડાવા આવી જાય તો
એક દાડો લાકડી લઈને હોમો થા, એક દાડો ધાર્યું લઈને હોમો થા, એક દાડો હોબેલું લઈને હોમો થા, એક દાડો ધોવાનો ધોકો લઈને હોમો થા. લુગડા ધોવાનું કે શું કરવાની હો મારે?
મનુજી, તમે સંસ્કાર જ નહીં આલ્યા તમારા છોકરા. તમે હા છોકરાને હાથે કરીને તમે બગાડ્યો છે હોવે. તમારી ડોસી જીવતી હતી ને તારા આકામાં હતો, પણ તમારા આકામાં તમારો છોકરો નહીં હોવે. આ તો જોયું તમે હોમન હોમ વર્ગ્યો આવે છે, નાના મોટા લગી રહ્યા વિવેક નહીં, લગી સંસ્કાર નહીં, મોં નહીં હાલતો નહીં. તમે જોયું મને મને કેવા ટુંકારા આલી રહ્યો છે. આવા સંસ્કાર તમારા?
જોઈએ. તમે તમારા ઘરે છો ને, તમારા ઘરનું સંભાળો, અમે લડાવા ના આવો છો.
જાઉં છું હવે, શાંતિ રાખો હવે.
જો હવે આવી જાય તો તમારા ઘરનું સંભાળો ને.
તારે નહીં કોઈ તારા ઘર પણ તારા ઘરના રોટલા નહીં ખાતો વાત કરતા તારા ડોહાને ડોહી લાવવાની છે એટલે આવ્યો છું.
તો તમે તમે લઈ આલો
તમે ચિંતા ના કરો મનુજી, હું રોમાજીને તમારી ભલામણ કરું અને તમને ડોસી લાવી આલીએ ગમે તેમ કરીને હો.
તો મને લઈ આલો, એમને નહીં લઈ આલવી.
હું જાઉં.
તમારે ત્યાં રૂસી લાવી છે.
અલા ઓળખી દો તો કે નતો પેલો વાળ કાઢવા
માર પીધો ખેતરમાં પોર વાળ કઢાઈ હતી ને, લેબડા બેબડા બધું પડાવી દીધું.
રોમાજીના ઘેર જવું, પેલા મનુજીને બચારાને કેટલું દુઃખ છે, પેલો છોકરો હેરાન હેરાન કરી નાખે મનુજીને. આ રોમા ઓવે એટલે રોમાજીના ઘેર જવું, રોમાજીને કહું બચારાને કે પેલા રોમા મનુજીને છે ને ડોસી લાવી આલો હવે, પેલો છોકરો બહુ વખા પાડે છે, ખાવાય ને ટાઈમસર હાલતો નહીં. એટલે રોમાજી, ઓ રોમાજી, પેલા ભલા મોણા તમે કે તરાવા શું કરો છો?
આવો લાલભાઈ, આવો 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 આવો. એટલે મારે આ શું નળમાં છે ને જળ ભરાઈ ગયું છે, પાણી આવતું નહીં.
હું તમારા ઘેર જતો હતો પણ તમે સારું થયું કે તરાવમાં ભેગા ભેગા થઈ ગયા.
આમાં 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 આપણા શું આ દાદાના બધા દાદા યાદ ને બધા.
અરે હું દુઃખની વાત લઈને આવ્યો છું. હું સાધનો બાધનો તો હેડે જાય સાધનો તે.
શું દુઃખની વાત લઈને આવ્યા છો?
અલા પેલા મનુજીનું બચારાનું કોક કરો હવે ડોસી લાવવાનું.
શું થયું એને?
અરે પેલો છોકરો હેરાન હેરાન કરે મનુજીને. તમારા જોડે હતા ને તો સાચું કહેતા હતા બચારા, પણ હું ભાઈ છોકરાને તમે મને ના પાડી કે છોકરા હું કહેવા ગયો, તમે મને ના પાડતા હતા કે લાલભાઈ છોકરાને ના કહે, તો હું રોમા મનુજીના ઘેર ગયો કે ભાઈ મનુજીને બસ આ છોકરાને છે ને ડોસી લાવવાનું વિચારે મનુજી તારા ડોહો. છોકરો મારો ઓળખ્યો મનુજીને કેવો મારી રહેલો.
એટલે હું તમને વાત કહું, મનુ મનુભાઈ છે ને મારા નાનપણનો ભાઈબંધ. હે એ નાનપણમાં રંડા ઉપર આવ્યો, એ ઘણું વામું થયું. અને રોધી ખવડાયો કોઈ છે ની વાત સાચી તારી કેવી. અને છોકરો એ નલાયક પાછો.
તમારી સો ટકાની વાત સાચી છે. હું તમારા ગીતામાં ના રહે, હું તમારું મોણિયો ના, પણ હું વળી એને કહેવા ગયો, હું વળી બચા છોકરાને કહું અને મનુજીને એમ કહું છોકરા કે તારા ડોહા છે ને ડોસી લાવવાનો વિચારે છે. હું વળી મનુજીનું પેલા છોકરા ઉપર લેવા ગયો, પણ છોકરો તો ગજાર છે ગજાર, સંસ્કાર હવે ગીતામાં નહીં મનુજી ના બોલો
જો ઘણા દાડા નહીં લેવા, મારા ધર્મમાં એક ડોશી છે.
છે
મનુભાઈ આમ પોહાય એવી જ રોટલા બોટલા કાઢીને આલે, શીડી બીડી ખાય એવી, ડૂબો બૂબો પીએ એવી.
જે હોય ઘટના હોય ઘટના મોડેલી મોડેલી જે હોય એમને લાવો ને તમે તારે એમને ડોસી ભેગા કરો આપણે. કેમ કે ગોમનો ડોહો બચારો કંટાળ્યો સવેર્યો, એ મરી જાય ને તો આપણે ગોમમાં એક ડોહો ઓછો થશે ગોદરે બેસતો.
મારા ધર્મમાં છે, આપણે વાત કરી પણ મનુભાઈ પૂછ જુઓ કે ભાઈ જો આવી ડોશી છે, લાવી હોય તો લાવી દે, એમાં શું
ડાયરેક્ટ વાય મારું ભાઈ કોઈ પૂછવું નહીં, એ તો તની રાજી છે, ડોહો તો રાજી રાજી છે, ખાલી એને ખાલી છે ડોશીનો નંબર લઈને આવી દો ને ગમે વાતો કરતો થઈ જાય.
એમ.
હો પાકું કરો ત્યાં પાકું કરો.
હા હેડ થાય
કયા ગોમ છે
નજીક જ છે, નહીં આખું
તો હેરજો તાન આપણે બે જણા જઈએ.
ઉપર હું આટલું ભરવા આવ્યો છું, આટલું ભરવા આવ્યો છું.
હે શું છે?
માનો મારું બાવાનું માનો.
ઓહો ઓહો
હર મહાદેવ હર.
હા
રામસિંહની શું કર્યું?
રામસિંહ નું કમ્પ્લીટ છે રામસિંહ.
કમ્પ્લીટ છે ને?
હા ટના ટન તમે તો નહીં લો
લાલા ભાઈ તું તું આણી માબુ તો હું ભરવા દઉં યાર.
હેરજો. હારો અંગાત આવું તમારી એ તાન.
તારું આપીને મને કચરો વાળવો પડશે. હવે તો હું કોઈ કરતી નથી. હવે મારે વાસણો વાળવું જ પડશે.
આજ મને થાકી જવાની હું.
રોમાજી હાજર તો હશે ને?
હાજર જ છે, શું થતો નહીં પેલા જ કે
હા એ હા ના હોય, આ તો જવાન છે.
અરે અરે
અરે સાચું આ છે.
અરે અરે તો તું જોતો ખરી મનુભાઈ ને ચીજ ના મેળ આવશે કે નહીં આવે કે
મનુભાઈ જબર મેર આવ્યો છે.
તો પછી
ઉંમર તો નેની ઉંમર લાગે થોડી.
તો મને સારું છે ને,
આવો આવો બાપા આવો.
તો મારું છે ને.
હવે હવે સારું છે.
હવે તમને થોડું કાઠું તો પડે છે વાત કરવામાં.
બોલો બોલો, હું શું કે હવે કેમ શરમાવાનું હોય તમારે?
રોમાજી કહી દો, મનુજીને દોહાન જબર મેર આવ્યો છે.
હે
હે ડોશી મારી એમ કેમ છે તારે સુખી કરની છે?
રોટલા કરી આલેલી છે.
ડોહો છો અને ડોશી છો, તમે જબર મેલ લાયા છો.
હા તો પછી
કરી નાખો, પાકું કરો, પાકું કરો.
હવે મારા મોઢે શબ્દ તો નહીં આવતા, પણ તો એ કાઢો થઈને તમને કહું છું કે તમારા બીજું ઘર મોડવું છે?
ઘરમાં રોઈ વાત લાવે છો?
હોય
આવો આવો ઘરમાં બેહો.
હા,
રોમાજી બેહો બેહો બેહી કો.
અરે અરે બેહો. આવો આવો મહેમાન જેવા તમે અમારા મહેમાન આવો આવો.
તમારા બાપા નહીં? તમારા બાપા નહીં? બાપા
અમારા બાપા દેવ થઈ ગયા છે.
તમે એકલા જ રહો છો એમ?
ઓવે
હા ના તો તો સારું, તો ઘર મોડી લો, મોડો ને તો સારું કહેવાય. તમારે ખોટી એક એકલા જિંદગી ના જાય.
મને છે ને ગુના તારું દુઃખ મને જોયું ના લીધો, એટલે કીધું એનો બાપડીને આ જન્મારો કોમો એકલી એકલી જિંદગી જતી રહે એના કરતા કીધું કે એના આશરો બધે તો સારું. અને અમારે એક મનુભાઈ છે, એનો એક છોકરો છે પણ દસ પંદર વર્ષનો.
ઓવે ઓવે હારો છે, હારો છોકરો હારો છે.
વાહ, છોકરો તો આશા તમને તમને એમ નહીં લાગે કે છોકરો મારો નહીં.
અને મારું ભાઈ કેવું છે તમારે?
મનુભાઈ તો વાત જ મેલો, તમે દાડો ઉગે ને કોમ કોમ નો કોમ, બીજી વાત નહીં. અને અડધી રાતે નાસ્તો કરવા દાબેલી ને તને કેવું છે મંચુરિયન ને બધું જે માગે તમે ખાલી કહેવો ને કે ડોહા મારા ભજીયા ખાવા છે, તો તમને હોન્ડા પર ભજીયા ખાવા લઈ જાય બજારમાં. કહો
અરે ભાઈ આઈસ્ક્રીમ ખાઈ હોય આઈસ્ક્રીમ ખવડાવી છે.
આઈસ્ક્રીમ હજુ કહું છું કમાય કમાય છે જબર, પાછો ઘેર બેઠો બેઠો નહીં ખાતો.
આમનું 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 નામ શું? નામ તો પૂછો.
નામ તો નામ ના તારું હું વેરાઈ ગયું, ઘણા દાડા આવ્યો હતી
મારું નામ છે રાઠોડી. રાઠોડી.
રાધુડી હોય મનુષ્ય રાધુડી કેવું મજા આવે, મજા આવે.
રાતુડી અમારું છે મારું. હા મારું મારું તમારે તાર માં છે ને, માં તો માં કહેવાય ને.
એટલે ગુના કહેવાનું મારા ગુણ કહું છું તો માં થાય.
હું તો નાની છું, હજી તો બહુ મોટી નથી.
અરે બાપડી નોની એનો ઘરવાળો એની બુનો તળે દારૂ પી પીને ફૂટી ગયો, એમાં આ એના દુઃખ જોવું પડ્યું.
તો આપણે મનુ ભા કહીએ તો આ માં ના થાય?
ના મારે કહેવાનું મારે.
ઓ માં જો ને માં નહીં કહેવાનું.
આમાં વાતી વધારે વાતો કરવી નહીં. તમારી હા હોય તો અમે આ કાલે જ બધું ગોઠવી નાખો.
કે મૂર્તિઓ બતાવશો મને?
હવે મુહૂર્ત એવું કોમ છે જોઈને હવે આ ઉંમરે?
હા, નહીં, મારા ભાઈ મોટો થયો છે. અમે બે ભેગા હોય એક સદીમાં, કોણ એક નેહામાં ભેગા ભણતા અને એક જ થાળીમાં જમતા, આપણું મધ્ય ભોજન. એટલે એ મારો જોયેલો છે, એટલે તમે એનો કશું ખોસો બોસો છે નહીં.
એને કોઈ વ્યસન તો નથી ને?
અલે મુહૂર્ત, અલે શું નામ રાતુડી?
હા, બોલો બોલો.
મુહૂર્ત તો કેવો છે ડોહો, એસી વર્ષનો ડોહો છે, પણ તમે એમ ના કહો, એમને જુઓ તો વીસ વર્ષના જવાનિયા જેવો છે ડોહો.
હું શું કહું, એને કોઈ વ્યસન નથી ને?
કશું વ્યસન નહીં, પાંચસો તો ગોળ ખાઈ જાય, જીન રોટલો બધું જબરજસ્ત ખાય છે.
તો હું એને છે ને બહુ સેવા કરીશ.
તો સેવા માટે તમને લઈ જવાના છે ત્યાં ડોહાની.
હું એના પગ દબાઈશ, એને માથું દબાઈશ, પગ દબાઈશ, માથું દબાઈશ, પછી
એ બધું નહીં દબાવો, તમે ત્યાં ખાલી બે ટાઈમ રોટલા બનાવજો અને ટાઈમ એમના કપડાં ધોઈને એમને ખવડાવજો. એમની ચાકરી જ ખાલી કરવાની છે તમારે.
ખાલી તો ભાઈ પેટ ભર્યું, બીજું કોઈ કરવું નહીં ભાઈ.
અને તમે બે ટાઈમ રોટલા ખાજો.
એને છે ને ગરમ પાણી કરી નવડાઈ છે ખરી. અને છે ને પેલો લક્ષ સાબુ આવે છે, લક્ષ સાબુથી એને બૈડો કરીશ.
હવે આ ડોશી તો કહો
તો હું એ મારકુ ગુના ઈ તો એવો ઘણીવાળા હાબુથી નહીં નાતો, એ તો હાદા હાબુથી જ નાય છે.
હા, એમ હા, સાબુથી નવડાઈશ.
ઓએ આને શું કહું છું, અમે કેમ ઘણો લેતા નહીં અને કાલે અમે આવી જવા લઈને.
મારા હવે તમે કાલે તમે ત્યાં બધું તૈયારી કરીને રાખજો, અમે તરત જ એમને લઈને કહીએ, અભી હાલ જ જઈએ, ફટાફટ જઈએ.
સારું, તમે જલ્દી લઈને આવજો. હવે મને છે ને પૈણવાનું ઉતાવળ આવ્યું છે.
સારું.
અમારે ક્યાં ડોશી જબર છે હો.
એટલે મનુભાઈ, આ લાલાભાઈ, આ વાત અમે થોડું ગોડા આદું છે લ્યા.
હે,
આ તો કહેવાય ના મનુને, પણ થોડું મગજમાં થોડુંક પેલું છે.
પણ આ ડોશી કેટલી ઉતાવળી થઈ છે પૈણવા માટે.
હું વાતો કરું છું, થોડો મગજમાં પેલા યાર.
તો પછી.
હા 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 હા, આખો દાડી કોમ કોમ ન કોમ. સવારનો પાંચ વાગે ઉઠું ને તારનો મજૂરી કરી કરીને તૂટી જઉં. સવારમાં ઉઠે એવું સા મેલવાની, એને પીવડાવવાની, મારા પીવાની, પાહુ બપોરે રાંધવાનું, મારે ખાવાનું, એને ખાવાનું. જો પડ્યો જો કે પાડા હે ખાટલામાં હરી ભાઈ બે કટકાયા કરતો નહીં. હવે વાહણે મારા ધોવાના અહીંયા હેઠળ મારા. અરે રે રે રે, છે જિંદગી દાહા મનુ તારી, છે જિંદગી દાહા. આવી રીતના મજૂરી કરી કરી તું મરી જવાનો હી, તું સુખ નહીં પારી હો તારી જિંદગીમાં. અરે રે રે ભગવાન, હા થાચ્યો થાચ્યો, અયે નોઠે થાચ્યો. એ ભગવાન.
મનુભાઈ,
ડોહા, ડોહા, શું કરો છો હવે?
હા, કોઈ આવ્યો ભાઈ? ઓહો, રોમાજી,
હું શું કહું ખબર?
આવો આવો રોમાજી આવો.
દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, સુખ ભરે દિન આયો રે.
હા વાહ ભાઈ વાહ, જબરજસ્ત ગીત લાયો રહો ભા, તમે રહો ભા.
એટલે શું શું ભરા દીન આવો, આખો દારો મજૂરી કરી કરીને તૂટી જાઉં હું. આ જો વાહન ધોવા બે હું હું હવે.
એ હું એ તો કહેવા આયા છે કે તારા દુઃખના દાડા ગયા અને સુખનો દાડો આવ્યો.
ડોહા, હવે તમે ચિંતા ના કરશો, તમારી રાધાડી હવે આવે છે તમારા જોડે. હવે રાધા તૈયાર થઈ ગઈ છે કે મારા ડોહા જોડે પૈણ ચડ્યું છે, રાધાને પૈણ ચડ્યું, ડોહાને ડોહી જોઈએ છે અને ડોશીને ડોહો જોઈએ છે.
અલ્યા ચી રાધારી ને ફાધારી શું કરી રહ્યા મારા બેટા? વાતે કોઈ હોય ગતાગમ પડતી નહીં, મતો કોઈ હુજ પડતી નહીં. શું કહેવા માંગો છો તમે બે જણા?
અરે આ નપ્પર બેન કે પેલા કે મારા ડોશી લાવી છે ને હવે કે કઈ રાધાડી કઈ ઓમ કરી રહ્યા છે? તું એ ડોહા માગી રહ્યો છે હો, લખનનો પૂરો છે તું.
મનુભાઈ, એક ડોશી છે અને એ કમ્પ્લેટ તારું બધું પૂછતી હતી કે એ તમારા ભાઈ મનુ રહ્યા એ ચીજ દેખાવમાં કેવા છે. અને મનુભાઈ, મેં કીધું ને કે એ તો તને કેવો હાથ આવીએ, રાતે તું ભજીયા માજી તો રાજે વાંડા પર બેહારીને બજારમાં ભજીયા ખાવા લઈ હે, આઈસ્ક્રીમ ખવડાવશે. અને કોમનો તો એવો છે ને ઘેર બેસીને ખાતો જ નહીં, મજૂરી મજૂરી મજૂરી. કે એટલી બધી ખુશ થઈ ગઈ ને તો હું તો કે એને ઊનું પાણી મેલી આલી, નવરાઈશ, પગ દબાઈશ કે.
અરે મનુભાઈ, તમારું મને દુઃખ નતું જોયું જતું, તમારો છોકરો તમને હેરાન હેરાન કરતો હતો, એટલે મેં તો બચારા રોમાજીને કઈ તમારા દુઃખની કહાણી મેં કીધી અને તમારી માટે રોમાજી બચારા હગું હારું હોતી લાયા.
હા હમ
આ ડોશી હારી છે, પાછી ડોશી હારી છે.
તમે મારા ઓલે હગુ ગોતી લાયા.
હા,
તો
રોમાજી ચો છે તમારા પગ બતાવો મને.
એટલે પગ બતાવો, વાત હોભળો. હવે ઘણા દાડા કાઢવાના નહીં અને કાલે તૈયાર થઈને આપણે જવાનું છે ડોસી લેવા.
તમે હવે છે ને તૈયારી ચાલુ કરી દો પૈણવાની, બધું જે લાવવાનું એ બધું વરી દો હો. કપડા બપડા બધા નવા પહેરજો, પણ આવા જૂના પહેરણ ના પહેરતા.
શું કીધું? અને અમે કાલ તૈયાર થઈને આવી દો છો તમને વરઘોડો કાઢવા.
ઓવે અમે જઈએ હવે, તમે તૈયારી રાખજો.
હા,
શાબાશ શાબાશ રોમા શાબાશ, વાહ ભાઈ વાહ.
બસ થાય.
લાલા તને શાબાશ શાબાશ હો.
મેં કીધું તું કે નહીં કે હું તમારા માટે ફાઇનલ ડોસી લાવું. રોમાજીને બચારા મેં ભલામણ કરી અને રોમાજી મોની ગયા અને હોમે ડોસી તૈયાર થઈ ગઈ તમારા માટે. હો, હવે તમારા દુઃખના દાડા ગયા, હવે સુખના દાડા.
દુઃખ ભરે દિન ગયે રે મનુ, દુઃખ ભરે દિન ગયે, સુખ કે દિન આયે.
હા મારું Team Of Gujju Patan, હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા મારું Team Of Gujju Patan, હા.